હાય મિત્રો, કેમ છો? કે બધા મજામાં છો? Dangar Techno YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે દર્શક મિત્રોનું. આજે મિત્રો આપણે એક નવો ટોપિક લઈને આવી ગયા છે. તમે થંબનેલમાંથી વાંચ્યું ને, copy paste કરી અને પાંચ મિનિટમાં અનલિમિટેડ પૈસા કમાવો. સો ટકા સાચી વાત છે, કારણ કે યુટ્યુબમાં કોઈ લિમિટ તો છે ને પૈસા કમાવાની. તમે કેટલું ઓડિયન્સને પીરસી શકો છો એની ઉપર બધું આધારિત છે. તમે રોજે રોજ નવે નવું પીરસી રાખો તો રોજે રોજ તમારા વિડીયો આવેલે રાખે, રોજ તમારો વિડીયો રેન્ક કરી રાખે અને તમે ખૂબ પૈસા કમાઈ રાખો. આજનો આપણો એક એવો ટોપિક છે જેમાં કોપી અને પેસ્ટ કરી અને પૈસા કમાવાના છે. તમને એવું લાગે છે કે ખરેખર copy paste કરેલું ક્યાંય ન હાલે, યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થતી નથી ને ઓલું નથી થતું, ના નથી થતું. ખરેખર મિત્રો એવી વાત નથી. તમે વસ્તુને પૂરી સમજજો, તમે આખો વિડીયો વોચ કરશો ને તો તમને વસ્તુ પરફેક્ટ બધી સમજાશે, નકર પછી તમારે મને કોમેન્ટ કરવાની રહેશે આમ થાય છે ને ઓમ થાય છે. મિત્રો copy paste કઈ રીતે કરવાના છે? આપણે લીગલી વ્યવસ્થિત રીતે copy paste કરવાના છે. બીજાનો વિડીયો ઉપાડી અને આપણી ચેનલમાં નાખી દઈ અને અપલોડ કરી નાખી, એ રીતે copy paste નથી કરવાનું. હું એ રીતની વાત નથી કરતો. હું તમને એ કહેવા માંગુ છું, આપણું પોતાનું કન્ટેન્ટ પૂરેપૂરું આપણું પોતાનું કન્ટેન્ટ હોવું જોઈએ, જેથી કરીને તમે જ્યારે ચેનલ મોનિટાઈઝમાં મોકલો ત્યારે તમારે કોઈ જાતનો ઇસ્યુ ઊભો ન થવો જોઈએ. પહેલાં જ ધડાકે તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જવી જોઈએ. નકર અત્યારે ફેસલેસ ચેનલમાં એક મોટામાં મોટો પ્રોબ્લેમ શું છે ખબર? જ્યારે તમે ચાર હજાર કલાક પૂરી કરો, એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરો, આ બધું તમે બે ચાર છ મહિના આઠ મહિના ટાઈમ બગાડી અને તમારું બધું પૂરું થાય, તમે જ્યારે એપ્લાય કરો ને એટલે તમને મસ્તીને એક મેલ આવી જાય, રીયુઝ કોન્ટેન્ટ. રીયુઝ કોન્ટેન્ટ અત્યારે ખરેખર છે ને બધાને માથાનો દુખાવો બની ગયો છે, પણ એ દુખાવો ખરેખર આપણે હાથે કરી અને બનાવ્યો છે, બાકી નકર એ ખરેખર દુખાવો છે જ નહીં. રીયુઝ કોન્ટેન્ટ આવી જાય તમારે એ લોકોને પ્રૂફ દેવું પડે કે ભાઈ આ વિડીયો અમારા છે અને અમે આ રીતે બનાવ્યા છે. પણ આજે હું તમને જે શીખડાવીશ ને એ રીતે તમે બનાવો, તમારે ક્યાંય કોઈ પ્રૂફ દેવાની જરૂર નથી. પહેલાં જ ધડાકે તમારી ચેનલ મોનિટાઈઝ થશે, થશે અને થશે જ. તો હવે તમે છે ને આ સ્ક્રીન ઉપર જો તમને એક્ઝામ્પલ તરીકે એક વસ્તુ બતાવું છું. તમને શું છે કે આઈડિયા હોય ના ખરેખર કે ભાઈ આ ટાઈપના વિડીયો હોય એમાં વ્યૂ આવે છે. આ સાઈડમાં તમે સ્ક્રીનમાં જોવો છો એમાં એક ચેનલ છે R I D D L E. તમે તમારા ફોનમાં સર્ચ મારજો એટલે તમને પોતાના આઈડિયા આવી જશે. હું બતાવું એવી વાત નહીં, તમે તમારા ફોનમાં સર્ચ મારશો તો તમને એ વસ્તુનો આઈડિયા આવશે. હવે આપણે ભાઈના વ્યૂ જોઈએ, બસો સડસઠ કે, એકસો અઠ્યાવીસ કે, એકસો સોળ કે, એકસો ચાર કે, ઓગણપચાસ કે, તેત્રીસ કે. આ તમે આ રીતે સ્ક્રોલ કરશો ને એટલે તમને આ બધું સમજાશે. દસ કે, સાત કે, છ કે, બધાય ફૂલ ટૂંકમાં ભરી ભરીને વ્યૂ છે. અને વિડીયોમાં કાંઈ છે નહીં. એક વિડીયો હું તમને પ્લે કરીને બતાવું છે, આમાં કોઈ જાતનો અવાજ નથી, કોઈ જાતનું બીજું કંઈ લાંબુ એડિટિંગ નથી. ફક્ત તમે એક જ મિનિટની અંદર વિડીયો બનાવી. મેં તમને પાંચ મિનિટ કીધું, તમે એક જ મિનિટ એક મિનિટની અંદર તમારો વિડીયો કમ્પ્લીટ થઈ જશે. જો તમે બધું વ્યવસ્થિત ક્રમવાઇઝ બધું ગોઠવીને રાખ્યું હશે તો તમારે ખાલી પાંચ મિનિટ કામ કરશો એટલે તમારા પાંચ વિડીયો બની જશે. હવે વિડીયો બનાવવા માટે શું શું જોશે? પહેલાં આપણે જઈશું ગૂગલમાં. એમાં તમારે જોશે ચેટ જીપીટી. ન હોય તો તમારા ફોનની અંદર ઇન્સ્ટોલ કરી લેજો. નોર્મલી લોગિન કરવાનું, જે તમે લોગિન કરી લેજો. આ ચેટ જીપીટી તમે આ રીતે ખોલશો એટલે તમારે અહીંયા સર્ચનું ઓપ્શન આવશે. આપણી ચેનલ એકદમ શુદ્ધ ગુજરાતીમાં જ છે, તમારે ક્યાંય કોઈ જાતના ભણતરની જરૂર નથી, એકદમ ઇઝીલી તમારું કામ પતી જશે. ચેટ જીપીટીમાં જઈ આ રીતે ચેટ જીપીટી ખુલી જાય ને એટલે તમારે આ જે માઇક્રોફોનનું આઇકન છે ને એને પ્રેસ કરી રાખવાનું છે. હિન્દી જોક્સ, આ રીતે તમે સર્ચ મારશો ને એટલે બધા જુઓ તમે આ બધા હિન્દી જોક્સ એની મેળે આવી ગયા છે. તમારે ક્યાંય ક્યાંય લખવાની જરૂર છે જ નહીં, બધું copy paste આપણે પહેલાં જ લખેલું છે, copy paste કરી અને અનલિમિટેડ રૂપિયા કમાવો. હવે અહીંયાથી આપણે આના રીતે પ્રેસ કરી રાખવાનું છે. આ રીતે સિલેક્ટ કરી અને અહીંયા કોપીનું આવીને પાછી કોપીની વાત, અહીંયાથી આપણે આને કોપી કરી લીધું. હવે આપણે બહાર નીકળી જાય. હવે બીજી તમારે વસ્તુ જોશે શું, તો કે તમારે એક નોટપેડ ટાઈપનો ફોટો જોશે, એ પણ તમને આરામથી ગૂગલમાં મળી જશે. ગૂગલમાં જઈને તમારે ગૂગલમાં જઈને તમારે સર્ચ મારવાનું છે. અહીંયા તમારે જો માઇક્રોફોનનું આઇકન છે જ, નોટપેડ બેકગ્રાઉન્ડ આવી ગયા બધા નોટપેડ. આમાંથી ગમે એ તમને જે ગમે ને એ તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. બીજું કામ પૂરું. પછી આપણે જોશે એક બેકગ્રાઉન્ડ, એના માટે આપણે ગૂગલ પાસે જ પૂછી લઈએ. આપણે ક્યાંય મહેનત કરવાની છે જ નહીં, ગૂગલને જ બધું પૂછી લેવાનું છે. મલ્ટી કલર બેકગ્રાઉન્ડ આ આપણે સર્ચ માર્યું, આ આવી ગયા મલ્ટી કલર બેકગ્રાઉન્ડ. એ મલ્ટી કલર તમને ઠીક લાગે તમારે ડાઉનલોડ કરી લેવાનું છે. એ આપણું કામ પૂરું. હવે આપણે જોશે નોર્મલી કોઈ પણ વિડીયો એડિટિંગ થતો હોય નોર્મલી, બહુ વાઈફાઈની જરૂરિયાત છે નહીં આપણે, એના આપણે એના માટે આપણે જઈશું ઇનશોટમાં. હવે ઇનશોટમાં જઈ અને આ ન્યૂ પેજ બનાવશું. આપણે એક આ મલ્ટી કલરનું બેકગ્રાઉન્ડ લઈ લઈએ. હવે આ સાઇઝ તમને પૂછશે, એમાં આપણે આ સોળ નવની રાખીને ફૂલ કરી નાખવાનું છે, એટલે તમારે શોર્ટ વિડીયોની સાઇઝ બની જશે. હવે આપણે આને ખેંચીને આ રીતે એક મિનિટનું બનાવી લીધું. અને હવે તો યુટ્યુબમાં નવી અપડેટ આવી ગઈ કે તમે બે મિનિટના ત્રણ મિનિટના શોર્ટ વીડિયો મૂકી શકો. હા, અત્યારે તમારે પૈસા કમાવાની એકદમ સુવર્ણ તક છે. પહેલાં શું હતું કે આપણે એક મિનિટમાં બધી વસ્તુ ફૂલ સ્પીડથી બોલીને બતાવી દેવી પડતી હતી, પણ હવે તમે શાંતિથી આરામથી નિરાતે ત્રણ મિનિટ સુધી બોલીને શોર્ટ વીડિયો બનાવશો ને તો એ પણ તમારી શોર્ટ વિડીયોમાં તમે એને અપલોડ કરી શકશો. અને પહેલાં શું છે, એક મિનિટથી વધારે વીડિયો હોય તો તમે અપલોડ ન કરી શકો અને તમારે લોંગ વિડીયોમાં અપલોડ કરવો પડતો. યુટ્યુબની નવી અપડેટ આવી ગઈ, એ પણ આપણા માટે બહુ સારી બ્રેકિંગ ન્યૂઝ છે. હવે આપણે જઈ આ બેકગ્રાઉન્ડનું કામ પતી ગયું છે, આપણે આમાં જાશું અને આ નોટપેડ આપણે જે ડાઉનલોડ કર્યું હતું ને એ આપણે લઈ લઈએ. આ રીતે તમે ખેંચી અને એને મોટું કરી શકશો. જો તમે આ કેટલું મસ્ત લાગે છે. એને આપણે આ જે વિડીયોનું બેકગ્રાઉન્ડ હતું ને એના માપનું કરી લીધું છે. હવે આપણે જઈશું ટેક્સ્ટમાં. ટેક્સ્ટ માટે મેં એક ટેક્સ્ટ કોપી કરીને રાખ્યા છે, એ હું તમને પેસ્ટ કરીને બતાવી દઉં.
આ નોટપેડમાં મેં છે ને એક જોક્સ નાનકડો કોપી કરીને રાખ્યો હતો. એમાં શું છે, પહેલાં અહીંથી આપણે આલું પેસ્ટ કરી લઈએ, પછી તમને હું આ જઈને વ્યવસ્થિત બતાવું. આપણે અહીંયાથી કોપી કરી લીધું છે, આ બારે આવી ગયા, પાછા ગયા ઇનશોર્ટમાં. ઇનશોર્ટમાં જઈને આમાં જશું ટેક્સમાં. ટેક્સમાં જઈને અહીંયા તમારે બસ એ જ કરવાનું છે, પ્રેસ જ. હું આથી કોપી કરી અહીંયા પેસ્ટ કરવાનું છે. આ જોક્સ તમારો પેસ્ટ થઈને આવી ગયો છે. હવે આપણે આ મોટી સાઇઝનો છે તો એને તમે આ રીતે આ ખેંચીને તમારો જ્યાં નોટપેડ છે ને એના માપનું તમે બનાવી લેશો. કેટલું મસ્ત લાગે છે, થઈ ગયું ને બ્યુટીવાળું. આમાં જોક્સ છે, ડૉક્ટર જબ તુમ્હેં ગુસ્સા આતા હૈ તો ક્યા કરતે હો? પપ્પુ ને બોલા, મેં બર્તન ધોતા હું. ડૉક્ટર ને કહા, બહુત અચ્છી તરકીબ હૈ. પપ્પુ બોલા, મેં બર્તન કો તોડ તોડ કર ધોતા હું. બરાબર? એટલે આમાં તમને દાંત આવે એવું કંઈ લાગ્યું નહીં અત્યારે, પણ હવે આપણે તમને બતાવીએ આગળ દાંત આવે ને એવું બનાવીએ. એને આ નોર્મલી આપણું એક વસ્તુ બની ગઈ છે. હવે એના માટે આપણે જોશે એક ઓડિયો. ઓડિયો મેં એક ડાઉનલોડ કરીને રાખ્યો છે, એ આપણે અહીંયા પેસ્ટ કરી દઈએ. હવે જુઓ મિત્રો, છે ને, હવે કોઈ પણ માણસ વાંચતો હશે ને તો એની મેળે દાંત કાઢવા માંડશે, કારણ કે આ શું છે, હવે એમાં જીવ આવ્યો છે ને, મજા જ આવશે. હવે આ આપણું કામ થઈ ગયું છે. હવે આપણે આમાં છે ને, પહેલાં મેં તમને કીધું કે ચેનલ મોનિટાઈઝ નથી થતી, એના માટે આપણે આમાં એનિમેશન નાખશું થોડું ઘણું. ઇફેક્ટમાં જાય, ઇફેક્ટમાંથી આપણે લઈ લઈએ આ સેલિબ્રેટવાળું. હવે વિડીયો તમને પ્લે કરીને બતાવો. જો મિત્રો આ છે, પાછળ ટૂંકમાં વરસાદ આવે ને એવું ચાલુ રહેશે એનિમેશન. આ બીજાના વિડીયોમાં ન હોય, કારણ કે તમે તમારું પોતાનું બનાવેલું હોય. હવે એનાથી વધારે આપણે થોડુંક હજી એનિમેશન કરાવીએ, જેથી કરીને ફર્સ્ટ ટાઈમ તમારી ચેનલ મોનિટાઈઝ થઈ જ જવી જોઈએ. એના માટે આપણે છે ને ટેક્સ્ટમાં જાય, આ જે ટેક્સ્ટ નાખેલા છે એમાં એડિટિંગમાં જાય અને પછી જાય ઇફેક્ટમાં, આ લૂપમાં જાય. લૂપમાં જઈને આપણે આ બલ્બ છે ને એ ઇફેક્ટ ટૂંકમાં ઇફેક્ટ નાખી દઈએ, એટલે શું છે આ રીતે આમ કરી રાખીએ, જેથી કરીને ટૂંકમાં બીજાનો કોઈ નવો વિડીયો ન હોય, તમારો જ વિડીયો યુટ્યુબની અંદર ફર્સ્ટ હોય. થઈ ગયું મસ્તીનું. હવે આપણે આ ઉપર જે ખાલી જગ્યા છે ને એમાં થોડુંક બેકગ્રાઉન્ડ મસ્ત ભરી દઈએ. તમારે તમારી ચેનલનું નામ લખી શકો અથવા તો તમારે બીજું કંઈ લખવું હોય તો લખી શકો. અત્યારે આપણે નોર્મલી આમાં લખી નાખી લાઇક શેર, ગુજરાતીમાં નહીં, આપણે હિન્દીમાં જ વીડિયો બનાવ્યો છે તો આપણે ઇંગ્લિશમાં લખી નાખીએ લાઇક શેર. પછી તમારે આ ટેક્સ્ટ તમારે ફેરવવા હોય તો તમે ફેરવી શકો. આપણે આ ફોન્ટ અત્યારે છે ને એકદમ સાદા લઈ લઈ, આ રીતે તમે ખેંચી અને મોટું કરી શકશો. આપણે ઉપર રાખી દઈએ, બરાબર. પછી આપણે એને આ મોટું કરી નાખીએ. પછી પાછા આપણે ટેક્સ્ટમાં જઈશું અને હજી એક નીચે આપણે લખી નાખીએ સબસ્ક્રાઈબ. હા, તમે સબસ્ક્રાઈબ લખ્યું ને એને આપણે એડિટિંગ કરી નાખીએ, એને એ રીતે ખેંચીને મોટું કરી લઈ. હવે આ રીતે આપણે એને છે ને બધાને આગળ લઈ લેશું. હવે આપણે પ્લે કરીને જોઈએ. હવે આપણે આને પ્લે કરીને જોઈએ. डॉक्टर, जब तुम्हें गुस्सा आता है तो तुम क्या करते हो? पप्पू बोला, मैं बर्तन तोड़ता हूँ। डॉक्टर बोला, गुस्सा शांत करने का सही तरीका है। पप्पू बोला, नहीं, मैं बर्तन को तोड़ तोड़ कर धोता हूँ। છે ને મજા આવી ગઈ ને? હવે આ રીતે તમે વીડિયો બનાવશો ને એટલે સો ટકા પબ્લિકને ગમશે, ગમશે ને ગમશે. આવા તમે રોજ ચાર પાંચ વીડિયો નાખી દો એટલે વધીને મને એવું લાગે છે કે મહિના દિવસની અંદર તમારી ચેનલ ફૂલ રેન્ક કરવા માટે અને દોઢથી બે મહિનાની અંદર તમારું પેમેન્ટ આવી જાય. હવે મિત્રો, તમે આ રીતના શોર્ટ વીડિયો તમે વ્યવસ્થિત ટાઈમ ટુ ટાઈમ અપલોડ કરશો એટલે સો ટકા તમારી ચેનલ મોટી સુધી પહોંચી જ જશે અને વધીને તમે મહિના દીની અંદર કે દોઢ મહિનાની અંદર પૈસા કમાવા માંડશો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ તમે મને ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવજો. બીજું મિત્રો, મને આજ ખુશીનો આનંદ એ છે કે મારી ચોથી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે અને આ ગૂગલનું મને પિન મળી ગયું છે. આનો મતલબ તમે સમજો છો ને કે આ મળી જાય એટલે તમારી ફર્સ્ટ પેમેન્ટ બેંકની અંદર જમા થઈ ગયું હોય. તો મારી ચાર ચેનલ કમ્પ્લીટ વ્યવસ્થિત રીતે મોનિટાઈઝ થઈ ગઈ છે. તમારા બધાનો સાથ, સહકાર અને સપોર્ટ આવો નવો મળ્યો છે અને આગળ આવો નવો મળતો રહે એવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત. અને આ મિત્રો, બીજો એક મેન મુદ્દો તો ભૂલાઈ ગયો, જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.